જેમાં સુરત ક્રાઇમ પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ જય ઝાલા સાહેબ તારા જાડેજા ગોસ્વામી એસ એન પરમાર જુગરાણા એપીઆઈ જેજી પટેલ તમામે પોતાની સ્કોડ સાથે અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી જેમાં સલાબતપુરા વિસ્તારમાં જે નોટરીઝ અસલમ કચ્છી ફિરોઝ મિન્ડી યુસુફ પાસા અકબર કેકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુગારના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો છે જ્યાં મકાન નંબર ત્રણ સી એકાણું ઓગણી અગિયાર સત્યાસી સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ અડતાલીસના ત્રીજા માળે સલાબતપુરાના મોમનાવાડીમાં નવાબની ચાલ પાછળ લાલવાડીમાં ઘર નંબર અઠયાવીસ સડતાલીસના પહેલા મળે અને ગુજસીટોક જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટા અને ત્યાં ઉમરવાડામાં ઇડબલ્યુ આવાસમાં દિલ્હી નંબર એ એસની પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ચલાવતા હતા આ વાતની આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર ત્રણસી આગળથી પીએ મોદી સાહેબ જયંત જાલા સાહેબ અને પીઆઈ આર આઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા એક લાખ ચોવીસ હજાર મોબાઈલ અલગ અલગ બાવીસ મોબાઈલો બે લાખ તેર હજારના મોબાઈલો પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારની જે ક્લબ ચલાવવાળા છે અસલમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા અને અકબર કેકરાને કોન્ટ્રાક્ટ બતાવવામાં આવ્યા હતા આમની જ બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચોમોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એસી હજાર પાંચસોના સો મોબાઈલો અને એક વેહિકલ કબજે લેવાની હતી જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાતનો વોન્ટેડ વધારવામાં આવ્યો ત્રીજી રોડ ત્રીજી રેડ જે સલાપરપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી છે એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મળ્યા હતા અને બે લાખ આઠ હજારના મોબાઈલો બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપીની કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જેમાં કેશ મોબાઈલ એંસી જેટલા મોબાઈલ અને તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસિફ કમેટા અસલમ કચ્છી ફિરોઝ મેંડી યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેસ્ટમાં મળે જગ્યા ઉપર એના બદલે કોઈનથી ચલાવતા હતા જોબ એ કોઈન પણ ઘણા બધા કબજે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા છે અને એક જ રાત્રેમાં સુરતની તમામ ઉપર ટ્રેણ છે તમામ ક્રિબો દ્વારા ચારથી વધુ જગ્યાએ રેડ કરી અને તોરથી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે એમાં કેટલા સમયથી ચાલતું હતું કેલા 5-7 દિવસથી અમે વોચ રાખતા હતા ઈ કરતેરે ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું કેટલા દિવસથી આ લોકો ભ્રમ કરે છે ઈ વેરીફાઈ કરી છે પણ કેટલા 4-5 દિવસથી અમે વેરીફાઈ કરતા હતા સાલામત પુરામાં દે આપણો મોટો જુગાડ દા પકડાય છે સ્થાનિક પોલીસનું કામ કંઈ કરી રહી નથી આ લોકો ખૂબ અલર્ટ રહીને અલગ અલગ જગ્યાએ વોચર સાંકળ બે રોડ ઉપર બેઠા રહી કે કોઈ એક પોલીસની બાઇક નીકળે તો પણ અલર્ટ રહે એ રીતે એક વહીકલ ત્યાં લઈ જવાનો અલગ અલગ જગ્યાએ વહીકલ પાર્ક કરવાનો બોધની જે જગ્યાથી બીજી જગ્યાએથી અમે વહીકલ આમના કબજો લેવામાં આવે છે અને